હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના પંચાતી બજાર ખાતે છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી ડ્રેનેજના તૂટેલા ઢાંકણથી અકસ્માતની ભીતિ ઊભી થઈ છે. ત્રણ ત્રણ મહિનાથી પાલિકામાં ફરિયાદ આપવા છતાં હજુ સુધી ઢાંકણ બદલ્યા નથી. અનેકવાર દૂષિત પાણી પણ બહાર નીકળી આવે છે. એક બે નહીં પણ ત્રણ ત્રણ સ્થળે ઢાંકણ તૂટેલા હોવા છતાં તંત્રની અનદેખી જોવા મળી રહી છે. નગરપાલિકા તંત્ર હાલ શાળા પ્રવેશ ઉત્સવમાં કામે લાગ્યું છે, જેમાં નેતાજી ફોટા પડાવવામાં મશગુલ જોવા મળી રહ્યા છે, પણ મૂળભૂત સમસ્યા સામે વારંવાર અનદેખીની ઘટના સામે આવી રહી છે, જેમાં વધુ એક ઉમેરો થયો છે. અંકલેશ્વરના પંચાટી બજાર વિસ્તારમાં સાઈ મંદિર, સોયફળિયા રોડ, કાલિકા માતાજી મંદિર અને પંચાટી બજાર રોડ પર છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી મુખ્ય ગટર લાઇનના ચેમ્બરના ઢાંકણ તૂટી જવા પામ્યા છે, જે અંગે સ્થાનિકો દ્વારા પાલિકાને વારંવાર ફરિયાદ પણ કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી આ ઢાંકણ બદલવામાં આવ્યા નથી. રોડ પર જ આ ઢાંકણો હોવાથી વાહન ચાલકો ગમે ત્યારે અકસ્માતને ભેટી શકે છે. કેટલાક બાઇક ચાલકો તો પટકાયા પણ છે. ચેમ્બરમાંથી તૂટેલા ઢાંકણમાંથી કેટલીક વાર દૂષિત પાણી પણ બહાર વહે છે, જે દુર્ગંધ મારતું હોય છે. અહીં અનેક પૌરાણિક મંદિર અને આશ્રમ પણ આવેલા છે, ત્યારે ભક્તોની ધાર્મિક લાગણી પર દૂષિત પાણીને લઈ દુભાઈ રહી છે. પાલિકા તંત્રની અનદેખીને લઈ સ્થાનિકોમાં રોષ ફેલાયો છે.